સ્ત્રીઓના 16 શણગારમાં ચાંદલાને પ્રથમ સ્થાન આપવામાં આવે છે, પરંતુ આજે જમાનો બદલાયો છે. આજકાલ ફેશનના ભાગરૂપે ભારતીય સ્ત્રીઓના કપાળમાંથી ચાંદલો અદૃશ્ય થઈ રહ્યો છે. ત્યારે મારે એ કહેવું છે કે આ એ ભારત છે જ્યાં આંગણે આવેલા અતિથિના કપાળમાં પણ કુમકુમનો ચાંદલો કરી સત્કાર કરવામાં આવે. પરીક્ષા આપવા જતી વખતે કે ઇન્ટરવ્યૂ આપવા જતી વખતે પણ તેના કપાળમાં ચાંદલો કરવામાં આવે છે. એટલું જ નહીં, નવા વસાવેલા ઘર, વાહન કે યંત્રનું પણ ચાંદલો કરી પૂજન કરવામાં આવે છે. ત્યારે કપાળને ચાંદલા રૂપી શુભ ચિહ્નથી વંચિત રાખીએ એ કેટલું યોગ્ય કહેવાય? કેટલાકના મનમાં પ્રશ્ન થાય કે આપણા ધર્મશાસ્ત્રમાં અને પરંપરામાં ચાંદલાનો આટલો મહિમા શા માટે? કઠોપનિષદ તેનો ઉત્તર આપતા કહે છે કે આપણા હૃદયમાં 101 નાડી છે, તેમાં સૌથી મહત્વની સુષુમ્ના નાડી કે જે હૃદયમાંથી કપાળ સુધી અને ત્યાંથી બ્રહ્મરંધ્ર સુધી પહોંચે છે અને કપાળમાં ચાંદલો કરવાથી એ બ્રહ્મરંધ્ર નાડી સક્રિય થાય છે, તેનાથી આધ્યાત્મિક ઉર્જા વધે છે અને મનને શાંતિ પ્રાપ્ત થાય છે. આધુનિક યુવતીઓને પ્રગતિશીલ અને મોડર્ન દેખાવમાં ચાંદલો જૂનવાણી લાગે છે, પરંતુ ભારતના રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ, લોકસભાના અધ્યક્ષ મીરા કુમાર કે સ્મૃતિ ઈરાની જેવા મહિલાઓના કપાળમાં શોભતો કુમકુમનો ચાંદલો તેના વ્યક્તિત્વને અનેરી ગરિમા પ્રદાન કરે છે. દુઃખ તો ત્યાં થાય કે આજકાલ ચાંદલા વિધિમાં પણ દીકરીઓ કપાળમાં ચાંદલો કરવાની ના પાડે છે, પરંતુ એ યાદ રાખવું ઘટે કે ચાંદલો ભારતીય સંસ્કૃતિનું ગૌરવ છે. આપણે જ આપણી સંસ્કૃતિ અને ગરિમા નહીં જાળવીએ તો કોની પાસેથી આશા રાખીશું?